નેશનલ ફેડરેશન ઓફ ધ બ્લાઈન્ડ ગુજરાત રાજ્ય શાખા દ્વારા રાષ્ટ્રીય મહામંત્રી સંતોષકુમાર રૂંગટાનો 71મો જન્મદિવસ ઉજવાયો. અમદાવાદ, 17 મે 2024. The National Federation of the Blind NFB Gujarat રાજ્ય શાખાએ તેના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી સંતોષકુમાર રૂંગટાના 71મા જન્મદિવસની ઉજવણી તેમના જીવનચરિત્ર પુસ્તક અંતિમ જંતક ના વિમોચન સાથે ભવ્ય કાર્યક્રમ સાથે કરી. પ્રો. કુસુમલતા મલિક દ્વારા આ કાર્યક્રમમાં નાનક સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર the બ્લાઇન્ડના 10 અંધ વ્યક્તિઓ અને ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓનું સન્માન પણ સામેલ હતું. પુસ્તક અંતિમ જંતક શ્રી રૂંગટાની પ્રેરણાદાયી જીવન યાત્રાનું વર્ણન કરે છે, જે ભારતમાં દૃષ્ટિહીન વ્યક્તિઓના સશક્તિકરણ માટે તેમના નોંધપાત્ર યોગદાન અને અવિરત પ્રયાસોને પ્રકાશિત કરે છે. પ્રો. કુસુમલતા મલિક, જેમણે પુસ્તક લખ્યું હતું, લોન્ચ દરમિયાન શ્રી રૂંગટાના સમર્પણ અને દૂરંદેશી નેતૃત્વની પ્રશંસા કરી હતી. પુસ્તક વિમોચન ઉપરાંત ઇવેન્ટમાં વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર 10 અંધ વ્યક્તિઓની સિદ્ધિઓને માન્યતા આપવામાં આવી હતી. તેમની દ્રઢતા અને સિદ્ધિઓ દૃષ્ટિહીન સમુદાય અને તેનાથી આગળના લોકો માટે પ્રેરણારૂપ છે. આ ઉજવણીમાં નાનક સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર the બ્લાઇન્ડના વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે એક અનુકરણીય કાર્યક્રમ છે જે દૃષ્ટિહીન વ્યક્તિઓને કમ્પ્યુટર શિક્ષણ, અંગ્રેજી સાક્ષરતા અને અન્ય આવશ્યક કૌશલ્યો પ્રદાન કરે છે. આ કેન્દ્ર વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક અને વ્યાવસાયિક ધ્યેયો હાંસલ કરવા, સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાને ઉત્તેજન આપવા માટે સશક્તિકરણ કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. શ્રી સંતોષકુમાર રૂંગટાએ આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ એનએફબી ગુજરાત રાજ્ય શાખાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને દૃષ્ટિહીન લોકોના ઉદ્દેશ્યને આગળ વધારવામાં સામેલ દરેક વ્યક્તિના સામૂહિક પ્રયાસોને બિરદાવ્યા હતા. તેમણે વધુ સમાવિષ્ટ સમાજ બનાવવાની દિશામાં કામ કરવાનું ચાલુ રાખવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. નેશનલ ફેડરેશન ઓફ ધ બ્લાઈન્ડ સમગ્ર ભારતમાં અંધ વ્યક્તિઓના અધિકારો અને કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે અને આ ઇવેન્ટ શિક્ષણ, સશક્તિકરણ અને શ્રેષ્ઠતાની માન્યતા પ્રત્યેની તેમની ચાલુ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. રિપોર્ટર ઉદય મેર, GPK news.
મારું નામ દેવયાની ઠાકોર છે અને હું નેશનલ ફેડરેશન ઓફ ધ બ્લાઇન્ડ ગુજરાત state બ્રાન્ચની જનરલ સેક્રેટરી છું. જી, આજે અમારો કાર્યક્રમ છે દ્રષ્ટિહીન સન્માન સમારોહ, અખિલ ભારતીય દ્રષ્ટિહીન
अखिल भारतीय दृष्टिहीन सम्मान समारोह में आज जो पूरे भारत राष्ट्र से दृष्टिहीन लोग यहाँ इकट्ठे हुए हैं और उसका जो प्रेसिडेंट है आदरणीय रुंगटा जी।